મિત્રો, આપણે આજે વાત કરવાની છે દાહોદથી જૂનાગઢ જવા માટે આપણને ગુજરાતની કઈ એસટી બસ મળશે જે જૂનાગઢથી, મતલબ જૂનાગઢ જવા માટે દાહોદ ડેપોથી તમને મળવાની છે. તો ઘણી બધી મિત્રો એસટી બસો છે, 6થી 7 બસો છે જે તમને દાહોદથી જૂનાગઢ લઈ જશે અને કેટલા કેટલા વાગે નીકળવાની છે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર બસ મળવાની છે. વિડીયોની અંદર ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બીજા નંબરમાં કે મિત્રો, એસટી બસને લગતા દરેક ડેપોની રૂટની ટાઈમ ટેબલ અને કોન્ટેક નંબરો જો તમારે મેળવવા છે તો આપણી ચેનલની અંદર વિડીયો દરેક બનાવેલી છે. અને ત્રીજા નંબરમાં કે આ બધી જ માહિતી મોબાઈલ એપ્લિકેશન દ્વારા તમને આપવામાં આવે છે. તો હાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. દાહોદથી જૂનાગઢ જવા માટે કઈ કઈ બસો કેટલા વાગે નીકળે છે. તો પહેલા નંબરની બસ છે મિત્રો દાહોદથી વેરાવળ ગુર્જર નગરી છે, જે દાહોદથી સાંજે 4 વાગે નીકળે છે. ક્યાં થઈને નીકળવાની છે, કયા સ્ટેશન ઉપર થઈને કેટલા વાગે નીકળવાની છે, મિત્રો આ એપ્લિકેશનની અંદર તમે લાઈવ લોકેશન પણ ચેક કરી શકો છો. એપ્લિકેશનનું નામ પણ તમને વિડીયોની અંદર મળી જશે, બસ વિડીયોમાં ધ્યાન આપજો. તો દાહોદથી 4 વાગે નીકળે છે. ક્યાં થઈને નીકળશે? સંત રોડ 5:37 મળશે, ગોધરા 6:09, સેવલિયા 7:40, ઠાસરા 7:49, ડાકોર 8:06, ઉમરેઠ 8:14, નડિયાદ 8:40, ખેડા 9:13, રધુ 9:25, ધોળકા હાઈવે 9:49, બાગોદરા 11:16, લીંબડી 12:11, સાયલા 1:28, ચોટીલા હાઈવે 2:23, રાજકોટ 3:32, ગોંડલ 4:37, વીરપુર ગોંડલ 5:08, જેતપુર 5:32 અને જૂનાગઢ 6:26 તમને પહોંચાડી દેશે. તો આગળના સ્ટેશનની વાત કરીએ તો વંથલી 6:54, કેશોદ 7:33 અને વેરાવળ સવારે 7 વાગે તમને ત્યાં પહોંચાડી દેશે. તો બીજા નંબરની મિત્રો વાત કરીએ દાહોદથી સોમનાથ એક્સપ્રેસ છે મિત્રો, 4:15 નીકળે છે, જે લીંબડી દાહોદ તમને મળશે 4:40, ઝાલોદ 5 વાગે, સંતરામપુર 5:40, લુણાવાડા 6:25, બાલાસિનોર 7:23, અમદાવાદ 9:12, બાલવા સોરી મિત્રો બાવલા 10:15, બાગોદરા 11 વાગે, લીંબડી 11:45, ચોટીલા 1:02, રાજકોટ 2:15, ગોંડલ 3:15, વીરપુર ગોંડલ 3:30, જેતપુર 4:15 અને જૂનાગઢ તમને મિત્રો પકડશે 4:45. તો આગળના સ્ટેશનની વાત કરીએ કેશોદ 5:05, વેરાવળ 5:55, સોમનાથ 6:15 તમને પહોંચાડી દેશે. તો ત્રીજા નંબરની છે મિત્રો દાહોદથી જૂનાગઢ એક્સપ્રેસ, 5:45 જૂનાગઢથી, અરે સોરી મિત્રો, દાહોદથી નીકળે છે, જે તમને 6:44 સંતરોડ મળશે, ગોધરા 7 વાગે મળશે, સેવલિયા 7:47, ઠાસરા 8:10, ડાકોર 8:15, ઉમરેઠ 8:30, નડિયાદ 9:05, ખેડા 9:30, બાગોદરા 9:55, લીંબડી 11:30, સાયલા 11:55, ચોટીલા 12:45, ચોટીલા હાઈવે 12:50, રાજકોટ 2:15, ગોંડલ 3:15, વીરપુર ગોંડલ 3:45, જેતપુર 3:56 અને જૂનાગઢ 4:35 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. ચોથા નંબરની બસ છે મિત્રો દાહોદથી કેશોદ વાયા ગોંડલ એક્સપ્રેસ, તો 6 વાગે નીકળે છે દાહોદથી, જે સંત રોડ તમને મળશે 7 વાગે, ગોધરા 7:05, ઠાસરા 7:50, ડાકોર 8 વાગે, સેવલિયા 8:15, નડિયાદ 9 વાગે, રધુ 9:50, ધોલકા 9:55, બાગોદરા 10:05, લીંબડી 11:35, સાયલા 11:43, ચોટીલા હાઈવે 12:40, રાજકોટ 1:25, વીરપુર ગોંડલ 3 વાગે, જેતપુર 3:15, જૂનાગઢ 3:35, સોરી 3:55 જૂનાગઢ તમને પહોંચાડી દેશે. વંથલી 4:15, કેશોદ 5 વાગે તમને મિત્રો પહોંચાડી દેશે. તો આગળની વાત કરીએ મિત્રો પિટોલથી બટવા એક્સપ્રેસ, તો કેટલા વાગે નીકળે છે પિટોલથી એક્સપ્રેસ? પિટોલ એમપીથી 7 વાગે નીકળે છે, જે કઠલાલ થાણા તમને મળશે 7:10, દાહોદ તમને મળશે 7:35, લીંબડી દાહોદ 8:35, ઝાલોદ 9 વાગે, સંતરામપુર 9:40, લુણાવાડા 10:35, બાલાસિનોર 11:20, કઠલાલ 12:25, અમદાવાદ 1:20, પારડી અમદાવાદ 1:40, સરખેજ અમદાવાદ 1:45, બાગોદરા 2 વાગે, લીંબડી 2:40, ચોટીલા હાઈવે 3:50, ચોટીલા 5:05, રાજકોટ 6 વાગે, વીરપુર ગોંડલ 7:20, જેતપુર 7:35 અને જૂનાગઢ 8:15 તમને મિત્રો પકડી દેશે. તો આગળના બે સ્ટેશન છે માણાવદર 9:25 અને બટવા 9:35 તમને મિત્રો પહોંચાડી દેશે. અને છેલ્લા નંબરની છે દાહોદથી કેશોદ, એક્સપ્રેસ છે મિત્રો, તો 8 વાગે દાહોદથી નીકળે છે, જે ગોધરા તમને મળશે 9:05, સેવલિયા 9:40, ઠાસરા 10:05, ડાકોર 10:30, નડિયાદ 10:45, ખેડા 11:15, રધુ 11:25, બાગોદરા 12:15, લીંબડી 1:10, સાયલા 1:33, ચોટીલા હાઈવે 2:15, રાજકોટ 3 વાગે, ગોંડલ 3:43, વીરપુર ગોંડલ 4:35, જેતપુર 4:50, જૂનાગઢ 5:30 પહોંચાડી દેશે. તો આગળના બે સ્ટેશન છે વંથલી 6:10 અને કેશોદ 6:50 તમને મિત્રો ત્યાં પહોંચાડી દેશે. મિત્રો, ખાસ નોંધ કે એપ્લિકેશન કયું છે પણ તમને એપ્લિકેશનનું નામ જણાવી દઉં. એપ્લિકેશનનું નામ છે GSRTC live tracking. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરની અંદર મળી રહેશે, જેની અંદર ટાઈમ ટેબલ અને લાઈવ લોકેશન પણ તમે મિત્રો જોઈ શકો છો.